ધનતેરસના પર્વે ભાવનગર કલા સંઘ દ્વારા રંગોળી હરીફાઈ યોજાઈ હતી. પ્રતિવર્ષની પરંપરા અનુસાર ભાવનગર કલા સંઘ દ્વારા ધનતેરસના પર્વે ઘોઘા સર્કલ બગીચાની ફૂટપાથ પર રંગોળી હરીફાઈનું આયોજન કરાયું હતું. રંગોળી હરીફાઈમાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર આયોજનને સફળ બનાવવા ભાવનગર કલા સંઘના હોદ્દેદારો, સભ્યોએ સારી જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, મારું નામ અજય ચૌહાણ, હું ભાવનગર કલા સંઘનો પ્રમુખ છું. અમે દર વર્ષે દિવાળીમાં જે આપણે દિવાળીના વધામણા કરવાના હોય એમાં અમે દર વખતે ધનતેરસના દિવસે ઘોઘા સર્કલ રંગોળી હરીફાઈનું આયોજન કરીએ છીએ. જે રંગોળી હરીફાઈ તમે અત્યારે ઘોઘા સર્કલ ઉપર જોઈ રહ્યા છો તેમાં અત્યારે 100 કરતાં વધારે સ્પર્ધકો છે. જે અત્યારે તમે જોશો તો 4 વર્ષના નાનું બાળક પણ કામ કરી રહ્યું છે અને 70 વર્ષથી ઉપરના લોકો પણ આની હરીફાઈની અંદર ભાગ લીધેલો છે. અને આ વખતે ઓપરેશન સિંદૂર છે એની ઉપર સરસ મજાની 2-4 રંગોળીઓ બની છે. બાકી બધા જુદા જુદા માધ્યમમાં રંગોળી બનાવી છે. કોકે ફૂલથી બનાવી છે, કોકે નાડાછડીથી બનાવી છે, કોકે લોટની બનાવી છે, અનાજની પણ રંગોળી બની છે અને ચિરોડીની તો રંગોળી ખૂબ સરસ રીતે બનાવવામાં આવી છે. તો આ રંગોળી છે તે આપણે આજનો દિવસ એટલે કે ઘોઘા સર્કલ ઉપર એક દિવસ માટે ભાવનગરની જનતા માટે ખુલ્લું છે. તો આ રંગોળી જોવા માટે ભાવનગર કલાપ્રિય જનતા આવી શકે છે.